મિત્રો, અત્યારે હાલ ગુજરાત હાઈકોર્ટમાંથી ચૈતર વસાવાને લઈને એક મોટા દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. તમે બધા જાણતા હશો કે ચૈતર વસાવા આજે જેલમાંથી છૂટવાના હતા, પણ મિત્રો આજે પણ ચૈતર વસાવા જેલમાંથી નહીં છૂટે. અત્યારે ગુજરાત હાઈકોર્ટમાંથી લાઈવ સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવાની ફરીથી તારીખ લંબાવવામાં આવી છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, ચૈતર વસાવા સાથે કેમ આવું થઈ રહ્યું છે? કેમ તેમની તારીખ વારંવાર લંબાવવામાં આવે છે? આની પાછળ કોનો હાથ છે? અત્યારે હાલ ડેડિયાપાડાના લોકો હોય કે અત્યારે કોઈ પણ જાતની જનતા હોય, દરેક એક લોકો મિત્રો એવું વિચારીને બેઠા હતા કે આજે તેર ઓગસ્ટના દિવસે ચૈતર વસાવા જેલની બહાર આવે, પણ મિત્રો બધા લોકોની આજે ઉમ્મીદ તૂટી પડી છે. ચૈતર વસાવા હવે જેલની બહાર નહીં આવે. ચૈતર વસાવાને હવે જેલમાં રહેવું પડશે. મિત્રો, ચૈતર વસાવાના પત્નીએ ખુદ બતાવ્યું હતું કે આજે તો મારા પતિ સોએ સો ટકા જેલની બહાર આવી જશે, પણ મિત્રો આજે અચાનક એવું થયું અને એવા દુઃખના સમાચાર મળ્યા કે આજે પણ ચૈતર વસાવા જેલની બહાર નહીં આવે. તો મિત્રો, આ મામલા વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો, કારણ કે વારંવાર કેમ ચૈતર વસાવાના જામીન રદ કરી દેવામાં આવે છે? ચૈતર વસાવાનો ગુનો એટલો કે એક સંજય વસાવા નામના વ્યક્તિને છૂટો ગ્લાસ માર્યો. મિત્રો, તેમને હત્યા તો નથી કરી, પણ તેમના ઉપર હત્યાનો કેસ લગાવવામાં આવ્યો છે અને અને ચૈતર વસાવાને એક મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર રાખવામાં આવ્યા છે. આજે ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના હતા, પણ આજે પણ તેમની તારીખ લંબાવવામાં આવી છે. તેમના જામીન રદ કરી દેવામાં આવ્યા છે. હવે આગળ નવા સમાચાર શું મળે છે એ તમને આપણે નવા વિડીયોમાં બતાવીશું. આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયો સાથે.